પણ તમે આ રોજનું એમ નહીં, એક દિવસ એક દિવસ કરીને મેં 3 દિવસ આવી રીતે 3 દિવસ ચલાવ્યું છે.
સાહેબ, શિયાળામાં આ પ્રોબ્લેમ છે તો ઉનાળામાં અમે કશી રીતે કરીશું?
ડીસા વોર્ડ નંબર 4 સોમનાથ ટાઉનશીપ તેમજ વોર્ડ નંબર 5 અંબિકાનગર વિસ્તારમાં પીવાના પાણીની પારાયણ યથાવત રહી હતી, ત્યારે પીવાના પાણીની સમસ્યાથી પીડિત મહિલાઓ નગરપાલિકાના સત્તાધીશો પર રોષ ઠાલવ્યો હતો. ડીસામાં થોડા સમય અગાઉ સોમનાથ ટાઉનશીપ વિસ્તારમાં પીવાના પાણીની પારાયણને લઈને આ વિસ્તારના નગરપાલિકાના સભ્ય મોતીલાલ સહિત તેમના ધર્મપત્ની નગરપાલિકા સામે ભૂખ હડતાલ ઉપર ઉતરી ગયા હતા. ત્યારે ડીસા નગરપાલિકાના નવનિયુક્ત ઇન્ચાર્જ પ્રમુખ શૈલેષભાઈ રાયગોર સહિત પાલિકાના સભ્યોની ટીમ તાત્કાલિક સોમનાથ ટાઉનશીપમાં દોડી આવી પીવાના પાણીની સુવિધા પૂરી પાડવા માટે બાંયધરી આપી હતી. ત્યારે ગુરુવારે ડીસાના અંબિકાનગર વિસ્તારમાં ભર શિયાળે પીવાના પાણીની પારાયણ યથાવત જોવા મળી હતી, જેમાં અંબિકાનગર અને ચંદ્રલોક વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાથી પીડાતા સ્થાનિકોએ નગરપાલિકાના સત્તાધીશો સામે આક્રોશ ઠાલવ્યો હતો. જ્યારે સ્થાનિક રહીશો દ્વારા છેલ્લા 6 મહિનાથી પીવાના પાણીની સમસ્યા હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. ત્યારે ચીફ ઓફિસર સામે સ્થાનિક રહીશોના ટોળાએ ધસી આવી પાણી ન મળતા સત્તાધીશોની કામગીરી સામે વિવિધ સવાલો ઉઠાવ્યા હતા અને મહિલાઓએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી પાણી ન મળતા પાલિકાને રજૂઆત કરી હતી. સાથે જ રજૂઆત કરવા આવેલા લોકોએ નગરપાલિકા સામે રામધૂન બોલાવી હતી.
આશાબેન મોદી, અંબિકાનગર.
હા, શું તકલીફ છે?
પાણીની. મહિનાની અંદર 20 દિવસ પાણી નહીં આવતું. જ્યારે બોર બગડે ત્યારે 3 દિવસ સુધી પાણી નહીં આવતું. બસ એક આ પાણીની જ સમસ્યા છે.
શું કહે છે આજે નગરપાલિકામાં રજૂઆત?
આજે નગરપાલિકાવાળા કહે છે કે અમે તમને 2 કલાકની અંદર પાણી ચાલુ કરાવી આપીશું, પણ જો એ 2 કલાકની અંદર નહીં થાય તો પછી કંઈક અમારે કંઈક વિચારવું. એમ કે અમે આવું કેટલા 6 મહિનાથી હેરાન થઈએ. હજુ તો ગરમી તો આવી બી નથી, ગરમીમાં સહન કર્યું. આ તો શિયાળો છે, ઠંડીની અંદર આટલું પાણીની તકલીફ પડે તો ઉનાળાની અંદર અમને કેવી તકલીફ?
એમાં પર્સનલ જે હોય છે ને, કાયદેસર ગળીમાં ટેન્કર આવે છે. ટેન્કરનું કેવું થાય કે 3-4 ટેન્કરો આવે, પણ અમુક વ્યક્તિના કેવું હોય કે એમના ડાયરેક્ટ ટાંકાની અંદર ટેન્કર ટલવાય ને અમારે બધાને ઉપાડી ઉપાડીને જવું પડે. ને સાગર મોદી કરી, એ પેલો સાગર કોઈ છે ને ટેન્કર વાળો, એ ભાઈ શું કહે કે ચીફ ઓફિસરે મને કીધું છે કે હું આમના ટાંકા ભરવાનો છું.
એવું ના ચાલે. એટલે અમે પાણી લેવાના.
પાણી વગર શું તકલીફો પડે છે? પાણી નથી મળતું તો?
પાણી ટેન્કર આવે ને ભાઈ, કાયદેસર જે મેન જગ્યા હોય ત્યાં ઊભું રાખવાનું હોય, ત્યાં ઊભું રાખવાનું હોય ને. પછી આ તો કેવું કે જે રોડ ઉપરથી આવે ને તો અમુક એવા ઘરો છે ને તેમના ડાયરેક્ટ ટાંકા ભરાઈ જાય, પછી એ ટેન્કર આગળ જાય એમ કે. એટલે અમારે પછી ત્યાંથી ઉપાડીને પાણી લાવવું પડે.
અને અમે 3 દિવસ જ્યારે
આ 3 દિવસ થઈ ગયા પાણીને.
શું નામ તમારું?
રાજુભાઈ ઠક્કર. છેલ્લા પ્રશ્ન જે પાણીનો છે તે અત્યારનો નથી, છેલ્લા 2.5થી 3 વર્ષ અગાઉ પણ આની રજૂઆત કરેલી હતી. ત્યારે રાજુભાઈ ઠક્કર પ્રમુખશ્રી હતા કે ભાઈ, અમારે પાણીની ખૂબ જ પ્રશ્ન છે. ત્યારે એમને કહ્યું કે નવા બોર્ડની અંદર તમને સમાધાન આનું કરાવી નાખીશું. તે હજી સુધી થયેલું નથી. જેના માટે કરીને અમે અનેકવાર રજૂઆત કરી. અઠવાડિયાની અંદર બબ્બે વાર તો બોર બળી જાય છે, 3-3 દિવસ સુધી પાણી આપવામાં આવતું નથી. એ લોકો એવું કહે છે કે અમે ટેન્કર દ્વારા આપીએ. તો સાહેબ, 300થી 400 મકાનની અંદર બે ટેન્કરથી, ત્રણ ટેન્કરથી શું થાય? અને આ પ્રશ્ન અંબિકાનગર, ચંદ્રલોક, લચ્છાજીની ચાલી, શાસ્ત્રીનગર તે વિસ્તારની અંદર વારે ઘડીએ રહેતો હોય છે, વર્ધમાન ચામુંડા. અને એવું પાણી નથી, એની અંદર સફાઈ છે, ગટર વ્યવસ્થા છે, એ તમામે તમામ જે તકલીફો ભોગવતું હોય તો આ વિસ્તાર છે, તો આ વિસ્તાર પણ ભારતીય જનતા પાર્ટીને જ વોટ આપે છે. ડીસા નગરપાલિકા વિસ્તારની અંદર પણ આવે છે. જે નગરપાલિકાના વેરા ધોરણ જે બી હોય છે તે તમામે તમામ ટાઈમસર ભરતા હોય છે. તો તે જ સાધન સુવિધા હોય તે આ લોકોને પણ મળવી જોઈએ. તેની રજૂઆત કરવા ચીફ ઓફિસર સાહેબ પાસે આવ્યા હતા. તેમને અમને આશ્વાસન આપ્યું છે. જો નહીં થાય તો અમે ફરીથી અહીંયા ધરણા ઉપર બેસીશું સમગ્ર સોસાયટી સાથે. અને આજે અંબિકાનગરની પણ વોર્ડ નંબર 5ની જેટલી પણ સમસ્યાઓ છે તે તમામે તમામ સોસાયટીના રહીશો સાથે બેસીશું.